Surat SOG અને ક્રાઇમ બ્રાન્ચનું સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરાયું. પીપલોદ, વેસુ, અલથાણ અને પાલમાં આ સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવ્યું છે, જેમાં કેફે, પાનના ગલ્લા પર અચાનક જ તપાસ હાથ ધરાઈ. રાત્રે 11 વાગ્યા બાદ દુકાનો બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. અસામાજિક તત્વો દ્વારા કરાતી ગેરપ્રવૃત્તિના પગલે આ ચેકિંગ હાથ ધરાયું. તકેદારીના ભાગરૂપે પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું.
હકીકત એવી છે કે જે અડાજણ, પાલ, અલથાણ, વેસુ, પીપલોદ આ બધા એરિયાઓમાં એક એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે ભાઈ ચાયની પેલી કાફે હોય અને એની અંદર સ્મોકિંગ ઝોન બનાવેલા હોય અને લોકો મોટી પ્રમાણમાં રાત્રે મોડે સુધી 1 વાગ્યા 2 વાગ્યા સુધી બેસી રહેતા હોય. તો આ લોકોને આજે વોર્ન કરવામાં આવેલા છે કે ભાઈ રાત્રે 11 પછી નોર્મલી કોઈ પણ સારા ઘરના વ્યક્તિઓ એ ફરતા ન હોય. તો આજે તમામ જેટલા પણ એના આવા માલિકો છે એને પણ વોર્ન કરવામાં આવેલા છે અને જે લોકો ત્યાં આવેલા હતા, યંગસ્ટર હતા, પછી બીજા અમુક મોટી ઉંમરના પણ હતા, તમામને આ સમજાવવામાં આવ્યું છે કે ભાઈ આ વસ્તુ જો 11 વાગ્યા પછી બંધ થશે અને આ લોકો ત્યાં નહીં આવે તો યંગસ્ટર જે રાત્રે ફરતા હોય અને કોઈ નશાના રવાડે ન ચડે, કોઈ ડ્રગ્સ કે બીજી કોઈ નશાકારક વસ્તુઓનું સેવન ન કરે, એના માટેનું એક આ અભિયાન છે.